Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો Senior Citizen Group of Canada દ્વારા જાણીતા લેખક અનવર બહાદરપુરવાળાને પાંગરતી પ્રતિભા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નડિયાદ કન્યા વ્યાયામ શાળાના હોલમાં કેનેડા સ્થિત સંચાલિત Senior Citizen Group of Canada Regina દ્વારા એક ભવ્ય સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું, જેમાં સમાજની વિવિધ ક્ષેત્રે પ્રતિભા ધરાવતી વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત બેબસ બહાદરપુરીના નામે જાણીતા લેખક અનવર બહાદરપુરવાળાનું પાંગરતી પ્રતિભા એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
મારા જીવનમાં બે સ્ત્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. એક મારી માતૃશ્રી, જેને મને જગત દર્શન કરાવ્યા, અને બીજી મારી ધર્મપત્ની કે જેણે જગત સાથે જોડાઈને જીવતા શીખવાડ્યું. આભાર.